આવું તમે આ ફેર કેટલાની ડીલ કરવાના હો?
इस बार पाँच सौ करोड़ की डील।
સામે
माई को गलत कर दिया तूने।
ભાઉ, એમાં હું ગલત થઈ ગયું? પણ ઉપાડી લે, તમારી બાઈકો છે.
अबे पुष्पा राज झुकेगा नहीं साला,
એ બહુ મોટી પ્રોબ્લેમ છે નહીં?
पुष्पा हरगिज़ झुकेगा नहीं। एक काम कर, तू उठा को लेकर चल जा।
હા હા, લો ભાભી, ઉભા થો, ઉભા થો,
ઉભો કર.
ઉભા થો.
સામે તમને આવ્યો.
હવે તમને ખબર તો છે, સામી અત્યાર સુધી ઝૂક્યા નહીં તો હવે શું ઝૂકવાના?
આ શ્રીવલ્લી પાસે તો ઢોકું પડશે, ગમે તે થઈ જાય.
કો કો
સામે તમને આયા.
अबे ध्यान देखकर चलिया कर। चल इधर से जाने का है।
હા હા, ઓયથી ઓયથી સીધા.
केशव पीछे देखा कर, शिखावत तो नहीं आ रहा ना?
હા બોલો. હવે એ ટકલો, હજુ તો ભાવ ડીલે નહીં થઈ, તમે એ ટકલાથી અત્યારથી બીવાવશો.
मैं बोल नहीं रहा हूँ, बात को समझा कर।
હા હા
मेरे को थोड़ा थोड़ा डर नहीं लगता, ऐसा नहीं समझ नहीं, मैं नहीं डरता शिखावत से।
હા
पुष्पा हर चीज झुकेगा नहीं साला।
હા, પણ એ વખતે તમે જબર માર્યો તો હોય ને.
સામે આપણે તો જઈ રહ્યા હો.
हम जा रहे हैं जहाँ एक ही कंपनी का माल दो लोगों ने खरीदा वहां।
શ્રીવલ્લી ભાભી, શ્રીવલ્લી ભાભી, તમે કોઈ સમજ્યા?
ના,
લે આ ભાવ કહીયો ના આઢુન તો જવાનું છે તમાર બુનના, તો તમે બે બુનો એક જ કંપનીનો માલ ખરા ને? પુષ્પા ભાવ, પુષ્પા ભાવ, હા તમે ઠંડીમાં આ ધોતિયા પહેરાવો, ઠંડી નહીં વાતી તમને?
हमको ठंड ना लगे, हम पुष्पा राज है। चल श्रीवल्ली।
આ શું છે?
અરે કોંતીજી, આ ફિર તમે સોલ્વ કરી નાખ્યું કમ્પ્લીટ.
પણ તારા ધંધા દાવા છે ના સોલ ફિટ કરવાના તોડવાના, આ શું છે?
એટલે ટાઈમ કાઢું છું આખો દાડી, હું ઘરે હોય એટલે ટાઈમ કાઢતો હતો. અને આ શું લાવ્યા છો?
આ પાટણ ગયો તો છે, શ્યામન લાવ્યો છે પણ પૂરતો નહીં મળ્યો.
ચમ
શેઠ નતા ને છોકરો હતો જ મારા બેટો કે મારા પપ્પા ના બાદ્યો.
તે પૂરતો સામાન નહીં લાયા એમ?
ના
કશું વાંધો નહીં. હવે હું શું કહું છું, આ ભેંસોને તો સાન નાખી દીધી છે, પછી થોડી વાર રહીને તમે પાણી પાઈ દેજો.
વાહ, હા એ તો અમે જ કરો છો ને, તમે કયો વળી ત્યાં ઊંધા પડી જો છો કાયમ.
જુઓ, હા પણ સાર તો નાસી છે ને મેં.
શું મોટું બધું એટલું જગન કરી નાખ્યું તમે, સાર નાખી એમાં પાવું છું, હું પોટલા મો ભરું છું, બધું ઓખા મો કરો છો, તમે ક્યારે કોમ કર્યું?
હવે જે છે બધું ઠીક છે, પણ હું શું કહું છું, પેલા આપણા ગામના વિકાસજી ભૂખડ રહ્યા ને, એમના જોડેથી મારે બસો રૂપિયા લેવાના હતા, એટલે તમને આલા છે?
મને ચોથી આલે? તમે આલ્યા છે ને તમે બે જણા લેવડ દેવડ કરો. મને ચો વિકાસજી આલતા છે, મને તો ખબર નહીં. અને આ રહ્યું ફિટિંગ કરતા રહો, આ જુદું કરો ને ફિટ કરો, એ રહ્યું કોમ.
એ તો હવે આ પાયડાના કોમ છે, તમારા કોમની હમું કરવાના. હું શું કહું છું, હું ખેતરમાં જઈને આવું.
હવે શું કાલી ખેતરમાં?
અરે ખેતરમાં પેલી પૂળા નહીં આપણે ભેગા કર્યા, એ બારની ગાય આવીને ખાઈ જાય છે, એટલે હું ઓટો મારીને આવું.
હા જા, એ તો એમણે ફરવા જવું છે, નોમ છે ખાલી. મારા બેટાનો ધંધો કરવો નહીં, મારા એકલાનું મોત છે. આવતા આવતા મને થઈ રહ્યા ને હા સો એને ખબર પડશે હમણાં. હે
સામે
बोल भाई को
હું હેડી હેડીને થાચી રહીને તાપે જબરદસ્ત પડે. પેલું લાલ હેલિકોપ્ટર લાવ્યો તો સારું હતું, કીધું હટ પોકી જોત.
केशव, इज्जत का कचरा हो रहा है।
હા હા બોલો ભાઉ. હા હા ભાભી, એ લાલ હેલિકોપ્ટર રહ્યું ને, એમાં તો ભાઉએ લાકડા ચડાઈ ચડાઈને એટલું અઢાડ્યું છે ને તો બગડી ગયું છે થોડું, સર્વિસમાં આલ્યું છે.
હા,
તો પેલો ખટારો તો લાવો તો.
ખટારો પેલો શેખાવત ટકલો લઈ ગયો છે.
તો સામે પેલા ત્રણસો કરોડ નું શું કર્યું?
હજુ નાખ્યા નથી ખાતામાં.
કિશોર, આ મારા સામે બાર મહિના મહેનત કરી, હજુ પૈસા ચમ ખાતામાં નહીં આયા?
હા બોલો ભાભી. એ ભાઈ ભાભી મને કોઈ ખબર નહીં, તો ભાઉને ખબર હો, ચમ કે બધો ચંદનના લાકડા કોઈ ગોટાળો થઈ ગયો લાગે.
શાંતિજી,
આવો ને આવો રમ બે.
હા, ચમ ઊંઝા છો?
અલ્યા થાચ્યા હતા.
એવું એમ?
ઓય
લ્યા સો રૂપિયા.
એ તો બહી કહેતા હતા.
બહે કહેતા હતા, પણ હું આવતો હતો પછી ભૂખ લાગી હતી વધારે, વપરાઈ ગયા પાટણમાં.
આ આયા લ્યો, આ સો રૂપિયા આલ્યા એને તો બહી કહેતા હતા.
ચમ વિકાસજી સો રૂપિયા?
એટલે બહે હતા, પણ હમણાં આવતો હતો પાટણમાં ગોટા ખાઈ ગયો સો રૂપિયાના.
એટલે ભાઈ બસો પૂરા હાલવાના હોય, તમે એકદમ ભૂખડ ને ભૂખડ રહ્યા.
તો તમને ખબર છે ને તાર મને ભૂખ વધારે લાગે એટલે.
હારું કોંતીજી, લો એક કોમ કરો, આ સો રૂપિયા હાલ તમારા ખીજામાં રાખો અને કાલ સો રૂપિયા આલી જજો પાછા.
હારું હો, તો હું કાલે આલી દઈશ તમને. હો હોય.
જવું છે? બે કોઈ નાસ્તો બાસ્તો કરવો હોય તો કાઢું ઘરમાંથી.
ના ના, હમણાં પાટણમાં ગોટા ખાઈને જ આવ્યો એટલે.
સારું સારું આવજો તાણ હો.
હો.
એ સારું આવજો.
તમે આવા ના પૈસા આલો છો, અડધા અડધા પૈસા આલવા હું એમ શું કરો, હાલો પેલાથી.
એટલે પણ ભાઈ એક નંબરનો ભૂખડ છે, હવે શું કરવાનું કહો? ખાજો, મને ઘડીક આરામ કરવા દો અને તમે પેલી ભેંસો બેસો પાઈ નાખો જો.
ભાઈ મારા વારા ઘડીએ ભેંસ્યું ભેંસ્યું, તમે ચોથી થાચી થાચી આવો છો?
અરે ભાઈ શેતરનું કોમ હું કરું છું
હું શું ઊંચીરું કરી?
એ હવે તમને ખબર.
પુષ્પા ભાઉ, તમારા આઢુના એડા થારા થયા હો.
हाँ, अरे क्यों नहीं होगा, हमने पैसा दिए हैं हमने।
હા હા, દસ હજાર રૂપિયા લેતા.
એ મહેમાન,
हाँ
તમે શેતુરજીને હાટુ જેવા કેમ લાગો છો?
શેતુરજીના હાટું છો અમે.
એને હાટુ છે?
પુષ્પા પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
હા
આ ખભો ચમ નમી ગયો છે?
કેશવ હાજી પાવો થાય.
હા ભાઉ બોલો. અલ્યા ગભો નમી નહીં ગયો, દસ કિલો નું લાકડું ઉપાડ્યું તું પુષ્પા ભાઉએ.
એવું છે?
ને પોલીસ થી બચાવીને જંગલમાં હુંહરા નીકળ્યા હતા નદીમાં, તમે ગભો નેચો થઈ ગયો.
આ કોણ છે?
સરીવલ્લી પુષ્પા કા બૈરા બૈરા
આ શ્રીવલ્લી ચમ આવી લાગે છે?
અલ્યા એ તો પિક્ચર માંથી ડાયરેક્ટ આયા છે, મેકઅપ લાલી કર્યા વગર તમે.
એવું છે એમ?
ઓય
ઉભા રહો, ફોટો પાડી દો.
હા પાડી લે લે ભાઉ,
હો ગયા.
ના ના, એ ભાઉ
એ હાથ હટાવે.
ફોટો પાડી દો, ફોટો.
ટ્યુટર નહીં પાડ.
हो गया.
હોય.
કેશવ,
હાથ નહીં અડાડવાનો. હા
हाँ કેશવ
હા બોલો ભાઉ.
ઓહો હો હો, આ તો મારો આઢું આવ્યો. આવો આવો પુષ્પા આઢું આવો. અને આ કોણ છે? કેશવ.
હા કેશવ
કેશવ કેશવ.
કેવું છે કેશવ?
નમસ્તે.
અને પુષ્પા ભાવ, આ કોણ છે?
હમ સરીવલ્લી સરીવલ્લી
ના એ છે મારી હાળી.
તમારી હાળી.
કેમ છે હાળી?
જય માતાજી.
જય માતાજી. વાહ, પુષ્પા ભાવ સંસ્કાર હારા આલ્યા છે હો.
ગુજરાતના સંસ્કાર છે, ગુજરાતના.
હવે
સહી બાત.
હે ભાઈ, આ તમારા હાટું છે કભો ચમ આમ છે મયડી ગયેલો?
હા, અલ્યા ભાઈ, એ તો પુષ્પા ભાવ છે એટલે.
એ ગભો ચમ મળ્યો છે ખબર હે?
હા
દસ કિલો નું લાકડું ઉપાડ્યું તું, દસ કિલો નું.
લાકડા મયડી ગયો એમ ને વજનમાં.
ના ના, લાકડું લઈને પોલીસ થી બચીને ઓમ ઘણા જંગલમાં નદીઓમાં હુંહરા નીકળ્યા હતા.
હા, હશે હશે.
તમે જલવો છે ભાવનો.
સામે
હા,
हाँ
હવે નહીં રહેવાય, ઇંતજામ કરો.
हाँ तो होगा शाम को देर का।
એ પુષ્પા ભાવ, આ શું છે?
हाँ, चंदन काटने का जब दिहाड़ी मजदूर हम करते थे तब वक्ता है।
હે
આમાં આ જે વસ્તુ છે ને એનાથી પુષ્પા ભાવ દાળે ચંદન કાપે અને રાતે મોણસો કાપે.
હા,
Hello hello hello.
એટલે પુષ્પા ભાવ, આ તો કોડિયું છે.
આ કોળીઓ છે.
अबे श्रीवल्ली तू भी क्या करती है? और मैं क्या कहता हूँ आडू, हाँ मेरी साली किधर है?
હા બોલો બોલો. એ તો આઢું હવે નાતરેજી છે.
એ માર બોલ લઈને જતી રહી કોકને.
હા એ તો હા બરોબર છે.
તમારા કોમ નહીં બૈરા હાચવવા.
चुप। तो कई રીતે તું કઈ રીતે નાહી ગયા?
હે હવે આઢું રિક્ષા આવતી હતી, બેહીને જતું રહ્યું.
हाँ कोई बात नहीं, चलो। मैं क्या कहता हूँ, अब हमारा रहने का इंतजाम इधर हो जाएगा।
હા એટલે આઢું આજ તમે રાત રહેવાના છો?
हाँ इधर रात रहने का
રાત ને પાઈ પેલું સામે બ્રાન્ડ
ब्रांड।
એટલે કોંતીજી દેશી ચોક થી લઈ આવશો, મારા આઢુને જ જોશે.
મારી હાળી આવી તાણ હતી આટલી વેઠ નથી કરીને, તારી હાળી આવીને તારો આઢો આવે એટલે મારે બધું દેશી લાવવાનું ને ઇંગ્લિશ લાવવાનું.
સામે ને નહીં જતું, શ્રીવલ્લીને જોવે હે.
તમે શ્રીવલ્લી હાલ સાઈડમાં રહો.
मैं क्या कहता हूँ अडू, इंतजाम हो जाएगा।
અલ્યા હા હા થઈ જશે પુષ્પા ભાવ, તમે બેહો ને યાર,
मैं क्या कहता, मैं बैठेगा नहीं साला।
ઊભા જ રહેશો એમ ને?
हाँ और मैं क्या कहता हूँ, अगर इधर इंग्लिश ना मिले तो कोई बात नहीं, देसी भी चला लेंगे इधर तो।
હા તમને પુષ્પા ભાવ બધું આલું, પણ પેલી તમારી કોડી લાવો ને, થોડું કોમ છે. અને મારી હારે હેડો લેતા આવો.
केशव
આમાં આમાં તમે કોંતીજી શેતર જવું હોય તો જો, હું આ મારા હાટુ જોડે બધું ભેંસોનું કોમ કરાવી નાખું. નીકળો.
હું તો ખેતર જવાનો છું. આ તારા આઢું મૈડે જિલ્લા ને મૈડે જિલ્લા ચોથી આવે છે આ હેડ્યો.
पुष्पा पुष्पाराज।
એટલે એ તો અમારા ભાઈને થોડું મગજ એવું છે એટલે હરજો મારી હારે પુષ્પા ભાવ.
हाँ केशव मैं क्या कहता हूँ, मैं आता हूँ अपने आटू के पास जाके, तो श्रीवली का ध्यान रखना बराबर।
હા બોલો. જતા જતા. હા હા
साली ना ना जाए, मेरी साली तो चली गई।
હા, નહીં જવા દઉં
શું ગબડ ગબડ કરતા હતા?
गबड़ गबड़ किया हमने।
અરે પુષ્પા હાટુ આ બાજુ આ બાજુ.
ये क्या है?
હવે સાર તો મારા ભાઈએ વાઢી નાખી છે કોંતીજીએ. એક કોમ કરો, ભેંસો નાખતા હું કલ્લો કલ્લો.
ये और मैं लाखू?
હો હો પુષ્પા ભાવ,
अरे मैं वहां का ना बोलेगा साला।
એટલે તમારે પુષ્પા ભાવ બનવાનું નતું.
अरे पुष्पा मतलब ब्रांड, ब्रांड मतलब तिरुपति, तिरुपति में सिंडिकेट मेंबर पुष्पा हर की चुकेगा नहीं फ्लावर।
હાલો હડો.
मैं मैं तेरे को इधर मिलने के लिए तेरी चार लाख ले तो को थोड़ी लिया मैं।
હા અરે પુષ્પા ભાવ પેલા જ બધું કોમ કરતા હતા તમે.
पहले करते थे, अब हम दूसरे में आ गए हैं, पैसे वाले हो गए तीन सौ करोड़।
આઢું આ મને હાલતા જો.
बत्तीस तोला बत्तीस तोला बत्तीस तोला बत्तीस तोला।
હે આઢું
मेरी बात हाँ
ભાઉ.
હા
શ્રીવલ્લી ભાભી તો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવે એટલે મને કહે કે તું જા ભાવ જોડે જતો રે.
हाँ, कोई बात नहीं। और इसको समझा के भाव कभी सार नो नाखवे।
હા અલ્યા એ આવું મોટું કાંડ ના કરતા, ભાવ કાપી નાખશે તમને.
સારું સારું, લો હવે થોડું બીજું કોમ છે આ બાજુ આવે ને ભાવ સામની વાટો બીજું તો કરાવો. તમારા આઢુને મદદ કરશો કે નહીં કરો?
हाँ, मदद तो करते, मदद करते।
અલ્યા પચાસ હજાર રૂપિયા કાલ રાતે મોકલાઈ દે એટલી મદદ કરે.
ના ના ના, પૈસાની જરૂર નહીં.
अभी रहने दे, खाते में पैसे नहीं आए।
હા એ વાત સાચી હો ભાવ.
હે આઢું, હવે આ તમને કોઈ દેખાય છે?
हाँ, बर्तन है।
શાનું વળી બર્તન? વાહણ વાહણ.
હા વાહન વાહન.
हाँ हाँ बर्तन वो वाहन बोलो।
આટલે ધોઈ આલજો, લાવો હું કોદાળી પકડું.
अबे साला पुष्पा को साला नेशनल खिलाड़ी समझाया क्या?
ઓ બાપા રે,
इंटरनेशनल खिलाड़ी है पुष्पा, साला बर्तन धोएगा क्या?
પુષ્પા ભાવનું એક વખત સટક્યું હતું ને તો એ માણસને ચંદનના લાકડા ઉપર બોધીને માર્યો તો બરાબર નો એવું આના
હા પણ હું તો આઢું છું તો મને મારશે?
સટ.
अबे तू कहाँ का आडू है? साली तो मेरी दूसरे के सामने गली है और तू कहाँ से आडू हो गया?
એ વાત પુષ્પા ભાઉ સાચી હો તમારી.
तो जबान पे लगाम दे।
સારું
और मैं क्या कहता हूँ, देसी का हिसाब हो गया
હા, પણ પુષ્પા ભાઉ મારી વાત તો વાપરો.
क्या?
મને કોક લાખ દોઢ લાખ રૂપિયા આલો ને તો મકાન હમું કરાવવું છે.
कैसे थोड़ा निकाल कर दे दे।
હા બોલો પુષ્પા ભાવ, ખાતામાં પૈસા નહીં, આ ચાર ટકાનો પ્લાન આલ દઉં.
चार टके का प्लान नहीं दे सकते, चार टके तो साले हम आगे आए, इसको चार टका देख के क्या क्या साली भी चली गई, ये भी चली गया, फुट साले का।
સારું પુષ્પ
अब તો મારી બોને નાઈ જી છે, હવે આપણે મારે કોઈ મતલબ નહીં, હેડો ઘેર.
अबे
અરે શ્રીવલ્લી શાલી મારા હવે રહી જો કે.
अबे साले तेरे साथ एक तो संभाली नहीं जाती, दूसरी क्या संभालेगा तू? हट!
ભાઉ ફોન સમજાઈ દેજો.
और थोड़ा लिमिट में रख के बात कर, जबान काट के आज मैं तो साला पुष्पा फ्लावर।
પણ આઢું એ તો હું રાખીશ શ્રીવલ્લી તો.
श्रीवली तेरे साथ नहीं रह सकती साला, हम उसका भाव भाव है, वो मेरा बैरा है।
પુષ્પા ભાવ, તમારા આઢુનું નામ પેલા મર્ડર લિસ્ટમાં લખી દઉં, પેલા એને કાલ મારી નાખશે.
अबे साला इसका क्या है, इसका केस समय डालेगा, उसका क्या नाम है टालिया का साला, शेखावत में डाल दे इसको।
શેખાવત.
ના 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 આઢું એવું ના કરો, શેખા તો તમારે ચેડે પડે તો એ જ ને.
हाँ हाँ तो साला तूने श्रीवली पे नजर क्यों बगाड़ी बे?
એવું ના કરો, એવું ના કરો યાર. એ શ્રીવલ્લી તું પુષ્પા હાલે જા, મારે જરૂર નહીં.
અભી નામ લીયા ના મેરા
નહીં લઉં શ્રીવલ્લી,
કાપી દે.
નહીં લઉં. તારો બનાવીશું ભાઉ. આ તમારા લુગડાની ઠેલી
अब खाने का इंतजाम हो जाएगा।
ખાને કા તો હવે મારા ભાઈ પેલા આવે એટલે કોઈ ખબર પડે હો.
હવે સામે મંગાવો ને કે હવે માથું દુખ,
ब्रांड देसी देसी।
આ કોંતીજી કેટલે રહ્યા?
કે હવે માથું દુખાય છે મારું.
હા તમે બેહો, એ આવતા જ હશે.
ભાવ બેહો બેહો, હવે આવે જ છે.
બાકી ભાવ કાલે પેલો જે બે હજાર ટનનો આપણો ઓર્ડર મળ્યો હતો ને, હીરો પૂરો કરવા
લ્યો લાયો
હે
જવાનું છે.
લાયો.
અરે આ તો ખાલી થાળી છે, એમ એમ ખાવાનું નહીં, આ તો ખાલી છે. ચોઈ માજી લાયા.
તાર શું થાળીઓ નથી મગાઈ ખાવા હારું?
હવે ભાવ, અ ભાવ
बोलो।
ખાવાનું સેટિંગ નહીં થયું. અરે ભાવ
हाँ इधर आ। खाने का की सेटिंग नहीं किया तूने?
પેલા દુકાન વાળા નતા મગોબા, હવે હું પાછો જઉં છું, એને હવે આયા છે, એને છોકરો હતો.
એક મિનિટ એક મિનિટ.
रबा रबा रबा।
અરે ભાઉ, આ મારો ભાઈ નહીં ગોઠે ને બધું કાઢી નાખશે. કશું નહીં, એ મારા ભાઈ જોડે ટાણી નાખો. આમ આવતો.
अबे रुक साला, ये पुष्पा को साला नेशनल खिलाड़ी समझा क्या? इंटरनेशनल।
કર ડાલો ભાવ કર ડાલો.
ના ભાવ, ના ભાવ.
तू साला समझता है क्या हमारे हाथों पे मेहमान गति है साले खाना।
એ ભયા સમજાય દે ને કોક.
હા અલા અલા હું કહેતો તો મારા ભાઈ જોડે પંગો ના લો. એ સદી વલ્લી ઊભી રહે.